Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર. ચાલો મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢમાં બાયોટેકનોલોજી ઉપયોગથી વન્યજીવો સંરક્ષણ વ્યવસ્થાપન સંદર્ભે તજજ્ઞો દ્વારા મનોમંથન. માનવીય વસવાટમાં વન્યજીવોના આવાગમનથી પશુ અને લોકોમાં નવીન રોગો ઉદ્ભવે છે. નિષ્ણાંતો વન્યજીવનના સંરક્ષણ માટે બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં વિદ્યાર્થીઓના સહયોગથી નવા સંશોધનો હાથ ધરવા તત્પર છીએ.
વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન ઉપર બાયોટેકનોલોજીનો શું રોલ હોઈ શકે એના ઉપર ચર્ચા કરવા માટે અમે જુનાગઢથી જે સ્ટેક હોલ્ડર્સ છે એમને આમંત્રિત કર્યા છે અને એની સાથે સાથે જે એક્સપર્ટ્સ છે.
ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશનના ડાયરેક્ટર શ્રી ડીડી જાડેજા સાહેબ. ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન દ્વારા આયોજિત સેમિનારમાં પ્રથમ દિવસે વૈજ્ઞાનિકોએ બાયોટેકનોલોજીના નવા આયામો ઉપર ચર્ચામાં વિદ્યાર્થીઓ પણ સહભાગી બન્યા હતા.
તમારા માટે એક નવો આપને બધાને વિષય લાગે, નવો વિષય તમને લાગે, પરંતુ આપણા દીનદ્રષ્ટા વડાપ્રધાન, તત્કાલીન મુખ્યમંત્રી છે, 2004માં બાયોટેક મિશન ડિક્લેર કર્યું.
જૂનાગઢ તારીખ 12ના રોજ ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશનના ડાયરેક્ટર શ્રી ડીડી જાડેજા સાહેબે જણાવ્યું હતું કે વન્યજીવનના સંરક્ષણ માટે બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં નવા સંશોધનો હાથ ધરવા તત્પર છીએ.
લગભગ નાના બાળકને પણ ખબર પડી કે વેક્સિન મુકાવાથી કોરોના થઈ જાય છે. તો આ વેક્સિનનું જે બનાવટ છે એ બાયોટેકનોલોજીને આભારી છે.
તેમણે ખાસ વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીઓ સાથે મળીને વન્યજીવોના સંરક્ષણ માટે સાથે મળીને કામ કરવાની હિમાયત કરી હતી.
ફાર્મા કંપની હોય, ફર્ટિલાઇઝર હોય, ત્યાર પછી અનેક બીજા ફ્યુલ છે, બાયોફ્યુલ છે, જે ભવિષ્ય છે, એ તમામ છે એ બાયોટેકનોલોજીના.
પૂરતું ફંડ આપવામાં આવશે તેમ પણ જણાવ્યું. તેમણે ઉમેર્યું કે ભવિષ્યમાં આવનાર રોગોને અટકાવવા માટે સતત સંશોધન થતું રહે તે પણ એટલું જ જરૂરી છે.
કોઈ એવું કંઈ કોઈ રોગ આવે કે કોઈ નવું કોઈ ફૂગ આવે કે નવી કોઈ વસ્તુ, આપણે જે આપણા જે વન્ય પ્રાણીઓ છે એમાં હમણાં થોડા ટાઈમ પહેલા જ એવી હતી કે અમરેલી સાઈડમાં એમાં કે ભાઈ ચિત્તો બહુ
ઉપરાંત તેમણે વિદ્યાર્થીઓને પ્રેરક વાતોથી આત્મવિશ્વાસ સાથે આગળ વધવા માટે પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ વિદ્યાર્થીઓને અભ્યાસ અને સંશોધન ક્ષેત્રમાં આગળ વધવા પ્રોત્સાહન પૂરું પાડતા જણાવ્યું હતું કે દેશ દુનિયાને કંઈક આપવા માટે નવા વિચાર સાથે ઇનોવેશનનો અભિગમ રાખવો જરૂરી છે.
ચીકના ઓલામાં એ જંગલથી આટલા ઓલા ફેરી કરી એમ એવું કોઈ રોગચાળો થાય તો ગંભીર સંકટ ઊભું થઈ શકે એના બધાયનો ઉપાય છે એ આ ક્ષેત્રમાં કોઈ સારું સંશોધન થાય એના ઉપર છે.
તેનાથી જ બદલાવ આવતા હોય છે અને તેનાથી જ રાષ્ટ્રની ઉન્નતિ સધાતી હોય છે. તેમણે અહીંના સ્થાનિક વિદ્યાર્થીઓને આ સેમિનારનો લાભ મળ્યો તે માટે જીએસબીટીએમનો આભાર વ્યક્ત કર્યો હતો.
એટલે આપણે કૃષિ યુનિવર્સિટી જે જુનાગઢની છે,
જૂનાગઢ વન્ય વર્તુળના મુખ્ય વન સંરક્ષક શ્રી રામરતન નાલાએ જણાવ્યું હતું કે વન્યજીવોના સંરક્ષણના પરિણામે વન્યજીવોની સંખ્યા પણ ખૂબ મોટા પ્રમાણમાં વધી છે, જેથી માનવ સાથે સંઘર્ષ પણ જોવા મળે છે.
તો ચાર યુનિવર્સિટી પણ અહીંયા બહુ મોટું, તમારે તો આ મોતીબાગને એવું છે, તમે તો અહીંના છો, તમને જાજુ કહેવાની મારે એમાં જરૂર નથી.
આ સાથે નવીન પ્રકારના રોગો પણ જોવા મળી રહ્યા છે, ત્યારે તેના પ્રિવેન્શન માટે એટલી જ તૈયારી રાખવી જરૂરી છે.
અને અભયારણ્ય છે, નેશનલ સેન્ચ્યુરી બંને અહીંયા છે. તો એને અંતર્ગત જે કાંઈ પણ
તેમણે એમ પણ કહ્યું કે આ સેમિનારથી વાઇલ્ડ લાઇફની હેલ્થ માટે એક નવો રોડમેપ પણ મળશે.
આ અમારા વિભાગ દ્વારા મદદરૂપ થઈ શકાય એના માટે આ અમે 2 દિવસીય સેમિનારનું આયોજન કરેલ છે. અને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે 2004માં આ ગુજરાત સ્ટેટ બાયોટેક મિશનની સ્થાપના કરી અને આનો વ્યાપ વધે અને સારા સારા બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને સારા સારા રિસર્ચ થાય એના માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે 2022માં
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી પ્રતાપસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં ખૂબ ઘણી સંભાવનાઓ રહેલી છે, ત્યારે આ ક્ષેત્રમાં અને વન્યજીવોના સંરક્ષણ માટે યુનિવર્સિટી અને વિદ્યાર્થીઓ કામ કરવા માટે તૈયાર છે. ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન સાથે પણ જોડાઈને નવા સંશોધનો હાથ ધરવા માટે પૂરતો સહયોગ આપવામાં આવશે.
પોલિસી લોન્ચ કરી છે 5 વર્ષ માટે, જેની મેં પ્રાથમિક સમજ આપી.
સાથે જ રિસર્ચના પરિણામોને ગ્રાઉન્ડ લેવલ સુધી લઈ જવાની પણ પ્રતિબદ્ધતા તેમણે વ્યક્ત કરી હતી.
જુનાગઢ જે પસંદ કરવાનું કારણ કે જુનાગઢની ઓળખ છે કેરી અને બીજી ઓળખ છે એ છે સિંહ છે. એટલે જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી, જે આ બેલ્ટ છે એના માટે ખૂબ પ્રખ્યાત છે.
આ ઉપરાંત પશ્ચિમી અને ભારતીય એજ્યુકેશન પ્રણાલીને વસ્તીના પરિપ્રેક્ષ્યમાં છણાવટ કરી હતી. ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરના ડોક્ટર અપૂર્વસિંહ પુવારે ખાસ જીઆરબીસી દ્વારા વન્યજીવનના જીનોમિક્સ સંદર્ભે પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું.
આ સ્થળની પસંદગીનું કારણ આ જ છે કે અત્યારે આપણે જોઈએ છીએ કે ભાઈ કેરી હોય કે નાળિયેરી હોય, એમાં અને બીજા ફળાઓમાં અનેક જાતના રોગો અચાનક આવી જાય છે અને સારી શક્યતા હોય કે આજે સારો પાક થશે, એને બદલે નિરાશ થવું પડે છે ખેડૂતોને.
ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશનના મેનેજર શ્રીએ આભાર વિધિ કરી હતી.
તો આમાં બાયોટેકનોલોજીનો જે વિષયના રિસર્ચથી શું ફાયદો કરી શકાય અને આને કેમ અટકાવી શકાય અને લોકોને આને વધુમાં વધુ ફાયદો કઈ રીતે લઈ શકે એવું બનાવી શકે, એટલા માટેના આ સેમિનારનો હેતુ છે. અમે નેશનલ, લોકલ, આપણા જે ગુજરાત સ્ટેટના સારા સારા જે નિષ્ણાંતો છે એને આના માટે આમંત્રિત કર્યા છે. અને આપના માધ્યમથી હું લોકોને પણ કહું છું કે એમના પોતાના કોઈ પણ જે કંઈ પણ પ્રશ્ન હોય તો 2 દિવસ એ ખાલી આમંત્રિત તો નથી, જાહેર આમંત્રણ છે. કોઈ પણ આપણો ખેડૂત ભાઈ હોય તો એ આવી શકે છે અને પોતાનો પ્રશ્ન છે એ રજૂ કરી શકે છે. અમે ચોક્કસ એમાં મદદરૂપ થશું. કોઈ સારા સંશોધક અહીંયા તૈયાર થાય, આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, આવડું મોટું વાઇલ્ડ લાઈફ છે, એમાં કોઈ સારું સંશોધક હોય અને એ પોતે એપ્લાય થશે અને કોઈ સારું સંશોધન કરવું હશે તો 100% ગવર્મેન્ટની સ્કીમમાંથી એને એનું ફંડિંગ પણ અમે કરાવશું અને એક સારો કોઈ આપણને ઉકેલ આવે એ મતલબનું કામ કરશું. બીજું જે આપે કીધું એ ફોરેસ્ટનું છે, તો ફોરેસ્ટ છે, ખાલી સિંહ તો આપણી ઓળખ છે, બીજા ઘણા વન્યજીવો એમાં વસવાટ કરે છે અને પ્લસ એમાં પણ ઘણા અતિક્રમણ એટલે કે જે ઘાસ છે, અકુદરતી ઘાસ કે નિંદામણ આપણે કહીએ, એ આખું વધી જાય છે, તો એને કેમ અટકાવવું, એના માટે શું કરવું જોઈએ, તો એ ફોરેસ્ટ વિભાગના જે સિનિયર અધિકારીઓ છે એ પણ આમાં આવવાના છે, એની પાસેથી માહિતી લઈશું. અને જેને સારી ખેતી કરી છે એવા પ્રગતિશીલ ખેડૂતોને પણ આપણે બોલાવ્યા છે અને એ લોકો પણ કે ભાઈ ગયા વર્ષે જેમ કે આંબાનું ખરાબ હતું તો એ લોકો ટકી ગયા, તો કેવી રીતે ટકી ગયા, શું કર્યું હતું, તો એ પણ પ્રેક્ટિકલ એને જે અનુભવ છે એ લોકો સાથે એને સાઝા કરશે.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.